ઓમ શાંતિ. સત્તર બે બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે અમરલોક સ્થાપન કરવાના નિમિત્ત છો, જ્યાં કોઈ પણ દુઃખ કે પાપ નહીં હશે. તે છે જ વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા. પ્રશ્ન છે, ગોડલી ફેમિલીનું વન્ડરફુલ પ્લાન કયું છે? ઈશ્વરીય પરિવારનો એકદમ અદ્ભુત પ્લાન કયો છે? બાબાએ આજે કહ્યું છે, ગોડલી ફેમિલીનો પ્લાન છે ફેમિલી પ્લાનિંગ કરવું, એક સતધર્મ સ્થાપન કરી અનેક ધર્મોનો વિનાશ કરવો. મનુષ્ય બર્થ કંટ્રોલ કરવાના પ્લાન્સ બનાવે છે. બાપ કહે છે એમના પ્લાન્સ ચાલી ન શકે. જન્મનો કંટ્રોલ કેવી રીતે થાય? આટલી બધી જનસંખ્યા વધી ગઈ છે ને કેવી રીતે કંટ્રોલ કરે, એનું પ્લાનિંગ કરે છે. પણ બાબા કહે છે કે એમના આ પ્લાન ચાલી નથી શકવાના. હું જ નવી દુનિયાની સ્થાપના કરું છું તો બાકી બધી આત્માઓ ઉપર ઘરે ચાલી જાય છે, ખૂબ થોડી આત્માઓ જ રહે છે. ઓમ શાંતિ. આ ઘર પણ છે, યુનિવર્સિટી પણ છે અને ઇન્સ્ટિટ્યુશન પણ છે. તમારા બાળકોની આત્મા જાણે છે કે તે છે શિવ બાબા. આત્માઓ છે શાલિગ્રામ, જેમનું આ શરીર છે. શરીર નહીં કહેશે અમારી આત્મા, આત્મા કહે છે અમારું શરીર. આત્મા છે અવિનાશી, શરીર છે વિનાશી. અત્યારે તમે પોતાને આત્મા સમજો છો. અમારા બાબા શિવ છે, તે છે સુપ્રીમ ફાધર. આત્મા જાણે છે તે અમારા સુપ્રીમ બાબા પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, સુપ્રીમ ગુરુ પણ છે. ભક્તિ માર્ગમાં પણ બોલાવે છે ઓ ગોડ ફાધર. મરવા સમયે પણ કહે છે હે ભગવાન, હે ઈશ્વર, બોલાવે છે ને. પરંતુ કોઈની બુદ્ધિમાં યથાર્થ રીતે બેસતું નથી. ફાધર તો બધી આત્માઓના એક થઈ ગયા. પછી કહેવામાં આવે છે હે પતિત પાવન, તો ગુરુ પણ થઈ ગયા. કહે છે દુઃખથી અમને લિબરેટ કરીને છોડાવીને શાંતિધામમાં લઈ જાઓ, તો બાપ પણ થયા. પછી પતિત પાવન સદગુરુ પણ થયા. પછી સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે, મનુષ્ય ચોરાસી જન્મ કેવી રીતે લે છે, તે બેહદની હિસ્ટ્રી જોગ્રાફી સંભળાવે છે.
એટલે સુપ્રીમ ટીચર પણ થયા. અજ્ઞાન કાળમાં બાપ અલગ, ટીચર અલગ, ગુરુ અલગ હોય છે. આ બેહદના બાપ, ટીચર, ગુરુ એક જ છે. કેટલો ફરક થઈ ગયો. બેહદના બાપ બેહદનો વારસો આપે છે બાળકોને, એ પણ હદનો વારસો આપે છે. લૌકિક બાપ પણ હદનો વારસો આપે છે. ભણવાનું પણ હદનું છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફીને તો કોઈ જાણતું નથી. આ કોઈને ખબર નથી કે લક્ષ્મી નારાયણે રાજ્ય કેવી રીતે મેળવ્યું, કેટલો સમય તે રાજ્ય ચાલ્યું, પછી ત્રેતાના રામ સીતાએ કેટલો સમય રાજ્ય કર્યું, કંઈ નથી જાણતા. અત્યારે તમે બાળકો સમજો છો બેહદના બાપ આવ્યા છે અમને ભણાવવા. પછી બાબા સદગતિનો રાસ્તો બતા રસ્તો બતાવે છે. તમે ચોર્યાસી જન્મ લેતા લેતા પતિત બનો છો, હવે પાવન બનવાનું છે. આ છે તમો પ્રધાન દુનિયા. સતો રજો તમોમાં દરેક વસ્તુ આવે છે. આ જે સૃષ્ટિ છે એની પણ આયુ છે, નવીથી જૂની, જૂનીથી નવી ફરી થાય છે. આ તો બધા જાણે છે. સતયુગમાં ભારત જ હતું, એમાં દેવી દેવતાઓનું રાજ્ય હતું, ગોડ ગોડેસનું રાજ્ય હતું. અચ્છા, પછી શું થયું? એમણે પુનર્જન્મ લીધો. સતો પ્રધાનથી સતો રજો થી તમોમાં આવ્યા. આટલા આટલા જન્મ લીધા. ભારતમાં પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો ત્યાં મનુષ્યોની આયુ એવરેજ અંદાજિત એકસો પચીસથી એકસો પચાસ વર્ષ હોય છે, સવાસોથી દોઢસો વર્ષની હોય છે. એને અમરલોક કહેવામાં આવે છે. અકાળે મૃત્યુ ક્યારે હોતું નથી. આ છે મૃત્યુલોક. અમરલોકમાં મનુષ્ય અમર રહે છે, આયુ મોટી રહે છે, લાંબી રહે છે. સતયુગમાં પવિત્ર ગ્રહસ્થ આશ્રમ હતો, વાઇસલેસ વર્લ્ડ કહેવામાં આવે છે. અત્યારે છે વિશસ વર્લ્ડ. અત્યારે તમે બાળકો જાણો છો અમે શિવ બાબાની સંતાન છીએ. વારસો શિવ બાબાથી મળે છે. આ દાદા તે દાદા, વર્ષા દાડેથી મળે છે. દાડેની પ્રોપર્ટી પર બધાનો હક રહે છે. બાબાને કહેવામાં આવે છે પ્રજાપિતા. એડમ અને ઈવ, આદમ અને બીબી, તે છે નિરાકાર ગોડ ફાધર. આ થઈ ગયા સાકારી ફાધર, પ્રજાપિતા સાકારી ફાધર. એને પોતાનું શરીર છે. શિવ બાબાને પોતાનું શરીર નથી.
તો તમને વારસો મળે છે શિવ બાબાથી બ્રહ્મા દ્વારા. દાડીની મિલકત મળશે તો બાપ દ્વારા ને. શિવ બાબાથી પણ બ્રહ્મા દ્વારા તમે ફરી મનુષ્યથી દેવતા બની રહ્યા છો. મનુષ્યથી દેવતા કીએ કરત ન લાગી વાર. કોણે બનાવ્યા? ભગવાને બનાવ્યા. મહિમા કરે છે ને ગ્રંથમાં. મહિમા ખૂબ છે. જેમ બાબા કહે છે, અલફને યાદ કરો તો બે બાદશાહી તમારી. ગુરુ નાનક પણ કહે છે, જપ સાહેબ કો તો સુખ મિલે. ભગવાનને યાદ કરો તો સુખ મળશે. તે નિરાકાર અકાલમૂર્ત બાપની જ મહિમા ગાય છે. બાપ કહે છે, મને યાદ કરો તો સુખ મળશે. અત્યારે બાપને જ યાદ કરે છે. લડાઈ પૂરી થશે તો પછી લક્ષ્મી નારાયણના રાજ્યમાં એક જ ધર્મ હશે. આ સમજવાની વાતો છે. બાબા કહે છે, ભગવાન વાચ. પતિત પાવન જ્ઞાનના સાગર ભગવાનને જ કહેવામાં આવે છે. તે જ દુઃખ હરતા સુખ કરતા છે. જ્યારે અમે બાપના બાળકો છીએ તો જરૂર અમે સુખમાં હોવા જોઈએ. બરોબર ભારતવાસી સતયુગમાં હતા, બાકી બધી આત્માઓ શાંતિધામમાં હતી. અત્યારે તો બધી આત્માઓ અહીં આવી રહી છે. પછી અમે જઈને દેવી દેવતા બનીશું. સ્વર્ગમાં પાર્ટ ભજવે છે. તો બાબા કહે છે કે સ્વર્ગમાં પાર્ટ ભજવે છે તો પછી જૂની દુનિયા છે દુઃખધામ, નવી દુનિયા છે સુખધામ. જૂનું ઘર થાય છે તો પછી એમાં ઉંદરડા, સાપ વગેરે નીકળતા રહે છે. આ દુનિયા પણ એવી છે. આ કલ્પની આયુ પાંચ હજાર વર્ષ છે. અત્યારે છે અંત. ગાંધીજી બી ઈચ્છતા હતા નવી દુનિયા, નવી દિલ્હી હોય, રામ રાજ્ય હોય, પરંતુ આ તો બાપનું જ કામ છે. દેવતાઓના રાજ્યને જ રામ રાજ્ય કહે છે. નવી દુનિયામાં તો જરૂર લક્ષ્મી નારાયણનું રાજ્ય હશે. પહેલા તો રાધા કૃષ્ણ બંને અલગ અલગ રાજધાનીના છે, પછી એમની સગાઈ થઈ તો લક્ષ્મી નારાયણ બને છે. જરૂર આ સમયે એવા કર્મ કરતા હશે. બાપ તમને કર્મ, અકર્મ, વિકર્મની ગતિ બેસી સમજાવે છે. રાવણ રાજ્યમાં મનુષ્ય જે કર્મ કરશે તે કર્મ વિકર્મ બની જાય છે. સતયુગી સતયુગમાં કર્મ અકર્મ હોય છે. ગીતામાં પણ છે, પરંતુ નામ બદલી દીધું છે. બાબા કહે છે, આ છે ભૂલ. કૃષ્ણ જયંતિ તો થાય છે સતયુગમાં.
શિવ છે નિરાકાર પરમ પિતા, શ્રી કૃષ્ણ તો સાકારમાં છે. પહેલા શિવ જયંતી થાય છે, પછી શ્રી કૃષ્ણ જયંતી ભારતમાં જ મનાવે છે. શિવરાત્રિ કહે છે. બાપ આવીને ભારતને સ્વર્ગનું રાજ્ય આપે છે. બાબા કહે છે શિવ જયંતીની પછી છે કૃષ્ણ જયંતી, એની વચ્ચે હોય છે રાખી, રક્ષાબંધન. કારણ કે પવિત્રતા જોઈએ, જૂની દુનિયાનો વિનાશ પણ જોઈએ. તમે આ બાબા કહે છે પછી લડાઈ લાગે છે તો બધું ખતમ થઈ જાય છે. પછી તમે આવી નવી દુનિયામાં રાજ્ય કરશો. તમે આ જૂની દુનિયા મૃત્યુલોકના માટે નથી ભણતા. તમારું ભણવાનું છે નવી દુનિયા અમરલોકના માટે. એવું તો એવી તો કોઈ કોલેજ નહીં હશે. અત્યારે બાપ કહે છે આ મૃત્યુલોકનો અંત છે, એટલે જલ્દી ભણીને હોશિયાર થવાનું છે. તે બાપ પણ છે, પતિત પાવન પણ છે, ભણાવ ભણાવે પણ છે. તો આ ગોડ ફાધરલી યુનિવર્સિટી છે. ભગવાન વાચ છે ને, કૃષ્ણ તો સતયુગના પ્રિન્સ છે, એ પણ શિવ બાબાથી વારસો લે છે. આ સમયે બધા ભવિષ્યના માટે વારસો લઈ રહ્યા છે. પછી જેટલું ભણશે એટલો વારસો મળશે, નહીં ભણશે તો પદ ઓછું થઈ જશે. ક્યાંય પણ રહ્યો, ભણતા રહો. મુરલી તો વિલાયતમાં પણ જઈ શકે છે, વિદેશમાં પણ, બીજા દેશમાં પણ જઈ શકે છે. બાબા રોજ સાવધાની પણ આપતા રહે છે, બાળકો બાપને યાદ કરો, એનાથી તમારા વિકર્મ વિનાશ થશે. આત્મામાં જે ખાદ પડી છે તે નીકળી જશે. આત્મા સો ટકા પ્યોર બનવાની છે. અત્યારે તો ઇમ્પ્યોર છે. ભક્તિ તો મનુષ્ય ખૂબ કરે છે. તીર્થો પર, મેળાઓમાં લાખો મનુષ્યો જાય છે. આ તો જન્મ જન્માંતરથી ચાલ્યું આવે છે. કેટલા મંદિર વગેરે બનાવે, મહેનત કરે છે, છતાં પણ સીડી ઉતરતા આવે છે. અત્યારે તમે જાણો છો અમે ચડતી કળાથી સુખધામમાં જઈશું, પછી અમારે ઉતરવાનું છે. પછી કળા ઓછી થતી જાય છે. નવા મકાનનું સો વર દસ વર્ષ પછી ભપકો જરૂર ઓછો થઈ જશે. તમે નવી દુનિયા સતયુગમાં હતા, બારસો પચાસ વર્ષની પછી રામ રાજ્ય શરૂ થઈ ગયું. અત્યારે તો બિલકુલ જ તમો પ્રધાન છે. મનુષ્ય કેટલા થઈ ગયા છે. દુનિયા જૂની થતી ગઈ છે. તે લોકો તો ફેમિલી પ્લાનિંગના પ્લાન બનાવતા રહે છે, કેટલા મૂંઝાતા રહે છે. અમે લખીએ છીએ આ તો ગોડફાધરનું જ કામ છે. સતયુગમાં નવ દસ લાખ મનુષ્ય જઈને રહેશે, બાકી બધા પોતાના સ્વીટ હોમમાં ચાલી જશે. આ ગોડલી ફેમિલી પ્લાનિંગ છે. એક ધર્મની સ્થાપના, બાકી બધા ધર્મોનો વિનાશ. આ તો બાપ પોતાનું કામ કરી રહ્યા છે. તે કહે છે વિકારમાં ભલે જાઓ પરંતુ બાળક ન હોય. એવું કરતા કરતા થશે કંઈ પણ નહીં. આ પ્લાનિંગ તો બેહદ બાપના હાથમાં છે. બાપ કહે છે હું જ દુઃખધામથી સુખધામ બનાવવા આવું છું. દરેક પાંચ હજાર વર્ષની પછી હું આવું છું. કળિયુગના અંત અને સતયુગના આદિ. બાબા કહે છે કળિયુગના અંતમાં અને સતયુગના આદિમાં બાબા આવે છે. અત્યારે તો આ છે સંગમ, જ્યારે કે પતિત દુનિયાથી પાવન દુનિયા બને છે. જૂની દુનિયાનો વિનાશ અને નવી દુનિયાની સ્થાપના, આ તો બાપનું જ કામ છે. સતયુગમાં હતો જ એક ધર્મ. આ લક્ષ્મીનારાયણ વિશ્વના માલિક મહારાજા મહારાણી હતા. આ પણ તમે જાણો છો આ માળા કોની બનેલી છે. ઉપરમાં છે ફૂલ શિવ બાબા, પછી છે યુગલ દાણો બ્રહ્મા સરસ્વતી. એમની આ માળા છે જે વિશ્વને નર્કથી સ્વર્ગ, પતિતથી પાવન બનાવે છે. જે સર્વિસ કરીને જાય છે એમની જ એમને જ યાદ રહે છે. જે સેવા કરીને જશે એમની જ યાદ બધાને રહેશે ને. તો બાપ સમજાવે છે આ સતયુગમાં પવિત્ર હતા, પ્રવૃત્તિ માર્ગ પવિત્ર હતો. અત્યારે તો પતિત છે. ગાય પણ છે પતિત પાવન આવો, આવીને અમને પાવન બનાવો. સતયુગમાં થોડી એવી રીતે બોલાવશે. સુખમાં કોઈ પણ બાપનું સિમરણ નથી કરતા, દુઃખમાં બધા સિમરણ કરે છે. બાપ છે જ લિબરેટર, રહેમ દિલ, બ્લિસફુલ. આવીને બધાને મુક્તિ, જીવન મુક્તિ આપે છે. બોલાવે પણ એમને છે, આવીને સ્વીટ હોમમાં લઈ ચાલો. અત્યારે સુખ છે નહીં. આ છે પ્રજાનું પ્રજા પર રાજ્ય. સતયુગમાં તો રાજા રાણી પ્રજા હોય છે. બાપ બતાવે છે તમે કેવી રીતે વિશ્વના માલિક બનો છો.
ત્યાં તમારી પાસે અથા અગણિત ધન રહે છે. સોનાની ઈંટોના મકાન બને છે. મશીનથી સોનાની ઈંટો નીકળતી રહે છે. પછી એમાં પણ હીરા ઝવેરાતના ની જડત કરે છે, મઢે છે. દ્વાપરમાં પણ કેટલા હીરા હતા જે લૂંટીને લઈ ગયા. અત્યારે તો કંઈ સોનું દેખાતું જ નથી. આ પણ ડ્રામામાં નોંધ છે. બાપ કહે છે, હું દર પાંચ હજાર વર્ષની બાદ આવું છું. જૂની દુનિયાના વિનાશ માટે આ એટોમિક બોમ્બ્સ વગેરે બને છે. આ છે સાયન્સ. બુદ્ધિથી એવી એવી વસ્તુ કાઢે છે જેનાથી પોતાને પોતાના જ કુળનો વિનાશ કરે છે. આ કોઈ રખવાના માટે થોડી બનાવે છે. આ તો રિહર્સલ થતી રહે છે. જ્યાં સુધી રાજધાની સ્થાપન નથી થઈ ત્યાં સુધી લડાઈ નથી લાગી શકતી. તૈયારીઓ તો થઈ તૈયારીઓ તો થઈ રહી છે. એની સાથે નેચરલ કેલેમિટીઝ પણ થશે, પ્રાકૃતિક આપદાઓ પણ આવશે. આટલા વ્યક્તિ તો હશે નહીં. અત્યારે બાળકોને આ જૂની દુનિયાને ભૂલવાની છે, ભૂલી જવાની છે. બાકી સ્વીટ હોમ સ્વર્ગની બાદશાહીને યાદ કરવાની છે. જેમ નવું ઘર બનાવે છે તો પછી બુદ્ધિમાં નવું ઘર જ યાદ રહે છે ને. અત્યારે પણ નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. બાપ છે સર્વના સદગતિ દાતા. આત્માઓ બધી ચાલી જશે, બાકી શરીર અહીંયા ખતમ થઈ જશે. આત્મા પવિત્ર બનશે બાપની યાદથી. બાબા કહે છે પવિત્ર જરૂર બનવાનું છે. દેવતાઓ પવિત્ર છે ને, એમની આગળ ક્યારેય તે બીડી, તંબાકુ વગેરે તો નથી રાખવામાં આવતું. તે વૈષ્ણવ છે, વિષ્ણુપુરી કહેવામાં આવે છે. તે છે જ વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા. આ છે વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. હવે વાઇસલેસ વર્લ્ડમાં જવાનું છે. સમય બાકી થોડો છે. આ તો પોતે પણ સમજે છે, એટોમિક બોમ્બ્સથી બધું ખતમ થઈ જશે. લડાઈ તો લાગવાની જ છે. બોલે છે અમને કોઈ પ્રેરણા કરવાવાળા છે જે અમે બની બનાવી રહ્યા છીએ. જાણે પણ છે કે પોતાના કુળનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ બનાવવા વગર જઈ નથી શકતા. શંકર દ્વારા વિનાશ.
બાબા કહે છે આ પણ ડ્રામામાં નોંધ છે. વિનાશ સામે ઊભો છે. જ્ઞાન યજ્ઞથી આ વિનાશવાળા પ્રજ્વલિત થઈ છે. અત્યારે તમે સ્વર્ગના માલિક બનવા માટે ભણી રહ્યા છો. આ જૂની દુનિયા ખતમ થઈ નવી બની જશે. આ ચક્ર ફરતું રહે છે. History must repeat. પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, પછી ચંદ્રવંશી ક્ષત્રિય ધર્મ, પછી એના બાદ ઇસ્લામી બૌદ્ધી વગેરે આવ્યા. પછી જરૂર પહેલા નંબરવાળા આવશે અને બાકી બધા વિનાશ થઈ જશે. તમને બાળકોને કોણ ભણાવી રહ્યા છે? નિરાકાર શિવ બાબા. તે શિક્ષક છે, સતગુરુ છે. આવવાથી જ ભણવાનું શરૂ કરે છે. એટલે લખાયેલું છે શિવ જયંતી સો ગીતા જયંતી, ગીતા જયંતી સો શ્રી કૃષ્ણ જયંતી. શિવ બાબા સતયુગની સ્થાપના કરે છે. કૃષ્ણપુરી સતયુગને કહેવામાં આવે છે. અત્યારે તમને ભણાવવા વાળા છે બાપ. બાબા કહે છે અત્યારે તમને ભણાવવાળા કોઈ સાધુ સંત મનુષ્ય નથી. આ તો દુઃખ હર્તા સુખ કરતા બેહદના બાપ છે. એકવીસ જન્મોમાં માટે તમને વારસો આપે છે. વિનાશ તો થવાનો જ છે. આ સમયના માટે જ કહેવામાં આવે છે, કિનકી દબી રહી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાય. સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાય. ચોરાકારી પણ ખૂબ થશે, ચોરી પણ ખૂબ થશે, આગ પણ લાગવાની છે. આ યજ્ઞમાં બધું સ્વાહા થઈ જશે. હજુ થોડી થોડી આગ લાગે લાગશે પછી બંધ થઈ જશે. થોડી હજી વાર છે. બધા આપસમાં લડશે, છોડાવવા વાળા કોઈ રહેશે નહીં. લોહીની નદીઓના પછી ફરી દૂધની નદીઓ વહેશે. આને કહેવામાં આવે છે ખૂને નાહેક ખેલ. નાહેકની વ્યક્તિઓ, આત્માઓ પરેશાન થશે. બાળકોને સાક્ષાત્કાર પણ કર્યો છે, પછી આ આંખોથી પણ જોશે. વિનાશના પહેલા બાપને યાદ કરવાના છે તો તમો પ્રધાનથી આત્મા સતો પ્રધાન બની જાય બની જશે. બાપ નવી દુનિયા સ્થાપન કરવાના માટે તમને તૈયાર કરી રહ્યા છે. રાજધાની પૂરી સ્થાપન થઈ જશે પછી વિનાશ થશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, વિષ્ણુપુરીમાં ચાલવાના માટે સ્વયંને લાયક બનાવવાના છે. સંપૂર્ણ પાવન બનવાનું છે. અશુદ્ધ ખાન પાન ત્યાગ કરી દેવાનું છે.
વિનાશના પહેલા પોતાનું બધું સહજ સફળ કરવાનું છે. બીજું, જલ્દી જલ્દી ભણીને હોશિયાર થવાનું છે. કોઈ પણ વિકર્મ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. આજનું વરદાન, ફરિયાદને યાદમાં પરિવર્તન કરવા વાળા સ્વતઃ અને નિરંતર યોગી ભવ. સંગમયુગની વિશેષતા છે હમણાં હમણાં પુરુષાર્થ, હમણાં હમણાં પ્રત્યક્ષ ફળ. અત્યારે સ્મૃતિ સ્વરૂપ, અત્યારે પ્રાપ્તિનો અનુભવ. ભવિષ્યની ગેરંટી તો છે જ, પરંતુ ભવિષ્યથી શ્રેષ્ઠ ભાગ્ય અત્યારનું છે. આ ભાગ્યના નશામાં રહો તો સ્વતઃ યાદ રહેશે. જ્યાં યાદ છે ત્યાં ફરિયાદ નથી. શું કરીએ, કેવી રીતે કરીએ, આ થતું નથી, થોડી મદદ આપી દો, આ છે ફરિયાદ. તો ફરિયાદને છોડીને સ્વતઃ યોગી, નિરંતર યોગી બનો. સ્લોગન છે, જે સ્વયંને મહેમાન સમજીને ચાલે છે તે જ મહાન સ્થિતિનો અનુભવ કરે છે. અવ્યક્ત ઇશારા, એકતા અને વિશ્વાસની વિશેષતા દ્વારા સફળતા સંપન્ન બનો. સંગઠનનું બળ, સ્નેહનું બળ, એકબીજાને સહયોગ આપવાનું બળ અને સહનશીલતાનું બળ જમા કરો તો માયા ક્યારેય વાર નથી કરી શકતી. પછી જય જયકારનો નારો લાગશે. જ્યારે આટલા બધા અનેક હોવા છતાં પણ એક દેખાશે, એકની જ લગનમાં મગન એકરસ સ્થિતિમાં સ્થિત હશે, ત્યારે પ્રત્યક્ષતાની નિશાની જોવામાં આવશે. તમારા બધાની પ્રતિજ્ઞા જ પ્રત્યક્ષતાને સમીપ લાવશે. ઓમ શાંતિ.